નમસ્કાર મિત્રો, આજે આપણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનું ફોર્મ ભરતા શીખીશું. Digital Gujarat Scholarship ધોરણ 11થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ફોર્મ ભરી શકે છે. ડિજિટલ ગુજરાતનું સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ ગૂગલમાં digitalgujarat.gov.in website open કરશું. ત્યારબાદ જો તમે સૌપ્રથમ ફોર્મ ભરતા હોય તો રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરો. રજિસ્ટર બટન પર ક્લિક કરશો એટલે તમારું મોબાઈલ નંબર, email ID, password અને કેપ્ચા કોડ નાખી સેવ બટન પર ક્લિક કરશો એટલે આપના મોબાઈલમાં ઓટીપી પડશે. એ ઓટીપી દાખલ કરી રજિસ્ટર કરશો. રજિસ્ટર થઈ ગયા બાદ તમારી સામું તમારું લોગિન પેજ ખુલી જશે, જેમાં સૌપ્રથમ તમારે પ્રથમવાર લોગિન કરો એટલે my profile, એટલે કે તમારી પ્રોફાઇલ ક્રિએટ કરવાની, એટલે કે પ્રોફાઇલમાં બધી ડિટેલ એડ કરવી પડશે. My profile ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ, તમારા પિતાનું નામ અને અટક ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ પિતાનું નામ, પછી મેલ, ફિમેલ, જન્મ તારીખ અને તમારું કરંટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ દાખલ કરી અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરો. અપડેટ પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે ફરીથી તમારા મોબાઈલમાં વેરિફિકેશન કોડ આવશે, જે દાખલ કરી કન્ફર્મ બટન પર ક્લિક કરો. હવે તમારી પ્રોફાઇલ અપડેટ સક્સેસફુલી થઈ ગઈ છે. હવે તમે સ્કોલરશીપનું ફોર્મ સરળતાથી ભરી શકો છો. સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ સર્વિસમાં Scholarship સર્વિસ પર ક્લિક કરો. ત્યારબાદ તમે જે કેટેગરીમાં આવતો હોય તે કેટેગરી સિલેક્ટ કરો. એસસી, એસટી, એસઈબીસી, ઈબીસી કે એનટી ડીએનટી, જે લાગુ પડે તે ક્લિક કરો. આપણે અત્યારે 9 નંબર 9 લખેલું છે, જે એસઈબીસી, ઈબીસી, એનટી ડીએનટી પર ક્લિક કરશું. તેના પર ક્લિક કરશો એટલે તમને ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું આવશે. આપણે અત્યારે ચાલુ ફાઇનાન્શિયલ યર એટલે કે 25-26 સિલેક્ટ કરશું. 25-26 સિલેક્ટ કરી ચેન્જ ફાઇનાન્શિયલ યર પર ક્લિક કરો. હવે તમે કઈ કઈ યોજનામાં લાભ લઈ શકો છો તે દેખાશે. આપણે PM YASASVI Post Matric Scholarship for OBC, EBC and DNT સ્ટુડન્ટ્સનું form ભરતા શીખીશું. જનરલી બધા જ ફોર્મ એક સરખા જ ભરવાના હોય છે. તમે આ ફોર્મ ભરતા શીખશો એટલે તમે કોઈ પણ કેટેગરીનું કોઈ પણ ફોર્મ ભરી શકશો. હવે PM YASASVI પર ક્લિક કરશો એટલે નોર્મલ જે ઇન્ફોર્મેશન આવશે, જે તમે વાંચી લેશો. વાંચી લીધા પછી કન્ટિન્યુ ટુ સર્વિસ પર ક્લિક કરો. કન્ટિન્યુ સર્વિસ પર ક્લિક કરશો એટલે તમારો રિક્વેસ્ટ નંબર જનરેટ થશે, જે જોઈ લેશો. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરો. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ જે તમે પ્રોફાઇલમાં લખ્યું છે તે સેમ હશે તે પણ કોઈ તેમાં પણ જો કોઈ ભૂલ હોય તો સ્પેલિંગ સુધારી આગળ વધશો. ત્યારબાદ એઝ પર આધાર પ્રમાણે નેમ લખશો. ત્યાં તમારું નામ, જન્મ તારીખ, જેન્ડર મેલ ફિમેલ જે લાગુ પડે તે ક્લિક કરો. ત્યારબાદ ખરાની નિશાની પર ક્લિક કરી આધાર નંબર દાખલ કરી વેરીફાઈ આધાર પર ક્લિક કરો. વેરીફાઈ આધાર પર ક્લિક કરશો એટલે તમને જે સાઈડમાં દેખાશે આધાર સ્ટેટસ, ત્યાં યસ લખેલું આવશે. જો નો લખેલું આવે તો તમે જે એઝ પર આધારનું જે નામ લખ્યું છે તેમાં કોઈ પણ નાની મોટી ભૂલ હોઈ શકે છે. ત્યારબાદ રેશન કાર્ડમાં કાર્ડ મેમ્બર નંબર, એટલે કે તમારું રેશન કાર્ડ હોય એમાં જે તમારા બધા સભ્યના જે 2, 5 કે 6 સભ્ય હોય બધાના નામ લખ્યા હોય તેની નીચે રેશન કાર્ડનો નંબર અને પાછળ 2 કે 3 આંકડા એડ કરો એટલે તમારો મેમ્બર આઈડી બનતું હોય, તે મેમ્બર આઈડી દાખલ કરો અને ગેટ ડિટેલ પર ક્લિક કરશો. ગેટ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમારો જે રેશન કાર્ડનું જે બધો જ ડેટા તમારા નામનો અહીંયા સામો દેખાશે. જો કોઈ બીજા તમારા વ્યક્તિ ઘરના સભ્યનો ભૂલથી એડ થઈ ગયો હશે તો તમારું ફોર્મ આગળ વધવા દેશે નહીં. ત્યારબાદ નીચે ફરીથી ખરાની નિશાની પર ક્લિક કરો. હવે તમારા મધરનું નેમ, કેટેગરી ઓબીસી, ઈબીસી કે જે લાગુ પડતું, એનટી ડીએનટી લાગુ પડતું હોય ક્લિક કરો. ત્યારબાદ તમારી કાસ્ટ એટલે કે પેટા જાતિ જે લાગુ પડતી હોય પેટા જાતિ સિલેક્ટ કરો. ત્યારબાદ ધર્મ તમારો હિન્દુ, મુસ્લિમ, જૈન, ખ્રિસ્ત અલગ અલગ લખેલા આવતા હોય છે, એમાંથી આપણને જે લાગુ પડે તે સિલેક્ટ કરી લેવો. ત્યારબાદ મેરિટલ સ્ટેટસમાં મેરિડ, અનમેરિડ સિલેક્ટ કરો. ત્યારબાદ પેરેન્ટ્સ ઓક્યુપેશન એટલે કે તમારા ફાધર શું કામ કરે છે, નોકરી કરે છે, ધંધો કરે છે કે મજૂરી કરે છે. આમાં ઘણા બધા ઓપ્શન હશે, તમને જે લાગુ પડે તે સિલેક્ટ કરો. ત્યારબાદ એન્યુઅલ ફેમિલી ઇન્કમ એટલે કે રેશન કાર્ડમાં તમારા ફાધરનું મેઇન નામ હોય એટલે તમારા ફાધરના નામનો આવકનો દાખલો હશે, તમારા ફાધરનો આવકનો દાખલાની જે આવક હોય તે દાખલ કરો. એમાં તમે જો હોસ્ટેલર હોય તો હોસ્ટેલર સિલેક્ટ કરશો અને ડે સ્કોલર હોય તો ડે સ્કોલર કરશો. ત્યારબાદ હેબિટેટ ટાઈપમાં રૂરલ અને અર્બન જે લાગુ પડે એ. હવે તમારું કરંટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ દાખલ કરી સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ જે બેંકમાં તમે Scholarship મેળવવા ઈચ્છતા હોય તે બેંકનું આઈએફએસસી કોડ દાખલ કરો. ત્યારબાદ શો બેંક ડિટેલ પર ક્લિક કરશો એટલે બેંકનું નામ અને બ્રાન્ચ નેમ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો. બેંક એકાઉન્ટ નંબર દાખલ કરશો પછી નીચે બેંક પાસબુકમાં જે પ્રમાણે તમારું નામ લખ્યું છે તે પ્રમાણે નામ દાખલ કરી ખરાની નિશાની પર ક્લિક કરી સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ admission ટાઈપ એટલે કે તે ગવર્મેન્ટ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, જે લાગુ પડે તે સિલેક્ટ કરો. જો યુનિવર્સિટીનો એનરોલમેન્ટ નંબર હોય તો દાખલ કરો, જે ફરજિયાત નથી પણ હોય તો દાખલ કરી દેવો, આપણી માટે સારું છે. ત્યારબાદ પ્રેઝન્ટ કોર્સ ટાઈપ એટલે કે 11 12, કોલેજ, જે તમે કેટેગરી જે કોર્સની લાગુ પડતી હોય સિલેક્ટ કરો. ત્યારબાદ પડખેના ખાનામાં ટ્રેડ, જાણે કે તમે 10, હું 11 12 સિલેક્ટ કરશો તો એમાં 11 અને 12 બે ઓપ્શન હશે, તમને લાગુ પડે. કોલેજ કરશો, માની લો કે કોમર્સ સિલેક્ટ કર્યું હશે તો અહીંયા કોમર્સને લગતા બધા સબ્જેક્ટ ખુલશે. બીએ, બીકોમ, હું બીકોમ, બીબીએ, જે કોમર્સ દાખલ કરી. ત્યારબાદ પ્રેઝન્ટ કોર્સ ટ્રેડ યર્સ, જો કોલેજવાળા હશે તો પ્રથમ, દ્વિતીય, તૃતીય યર આવે અને 11 12 વાળા હશે તો એમને કંઈ આવવાનું નથી. ત્યારબાદ જિલ્લો અને એ જિલ્લામાં તમારી ઇન્સ્ટિટ્યૂટનું નામ, માની લો કે સીયુ શાહ યુનિવર્સિટી છે, gujarat યુનિવર્સિટી છે, તમે કોઈ પણ યુનિવર્સિટીમાં ભણતા હોય પણ એને ઇન્સ્ટિટ્યૂટનું નામ આવે છે અથવા કોઈ કોલેજ કરતા હોય, કોલેજનું નામ હોય તો કોલેજ એ. સત્ર શરૂ થયાની તારીખ અને સત્ર પૂરું થયાની તારીખ દાખલ કરો. હવે એડ પ્રીવિયસ એજ્યુકેશન ટાઈપ એટલે કે તમે માની લો કે અત્યારે 11મા ધોરણનું ફોર્મ ભરો છો તો તમારે અહીંયા 10મા ધોરણની ડિટેલ દાખલ કરવાની રહેશે. 10મા ધોરણની બધી ડિટેલ દાખલ કર્યા પછી એડ બટન પર ક્લિક કરો. એડ બટનનું ક્લિક કરી એટલે અહીંયા તમારે નીચે એક કોલમ નવી બની જશે કે જેમાં તમારે 10માની ડિટેલ દેખાશે. ત્યારબાદ જો તમારે અભ્યાસની વચ્ચે જો ગેપ હોય તો યસ ઉપર ક્લિક કરો, નહીંતર નો છે તે મેન્યુઅલ નો રાખશો. હવે admission fee, tuition fee, non refundable fee અને એક્ઝામ ફી, આ બધી જ ફી તમારી યુનિવર્સિટી કે કોલેજના પૂછી અને એ જે પ્રમાણે કે તે પ્રમાણે દાખલ કરી સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ જો તમે ડિસેબિલિટીમાં કંઈ હેન્ડીકેપ હોય તો યસ કરો. ત્યારબાદ ડિસેબિલિટી ટાઈપ અને કેટલા ટકાવારી છે તે દાખલ કરો અને પછી સેવ અને નેક્સ્ટ આપો. અને જો ડિસેબલ નથી તો નો રાખી અને સેવ અને નેક્સ્ટ ઉપર બટન દબાઈ આગળ વધો. ત્યારબાદ અહીં દર્શાવેલ જેટલા પણ ડોક્યુમેન્ટ ફરજિયાત છે તે દાખલ કરો. જાતિનો દાખલો, બેંક પાસબુક, ફીની પહોંચ, ગયા વર્ષની marksheet, income certificate, school leaving certificate. જો સ્કૂલ કે કોલેજમાંથી બોનોફાઇડ આપ્યું હોય તો બોનોફાઇડ દાખલ કરો. જો હેન્ડીકેપ હોય તો હેન્ડીકેપનું certificate, ID card, college school હોય તો આઈડી કાર્ડ દાખલ કરો. જો આપણે આગળ વાત થઈ એમ, જો તમારે એક વર્ષનું કે 2 વર્ષનું કે 5-10 વર્ષનો ગેપ હોય અને જો યસ કર્યું તો અહીં એફિડેવિટ જોડવાનું આવશે. એ જો જે લોકોને ગેપ છે એ લોકોને જ એફિડેવિટ આવશે, દરેક લોકો માટે નથી. જે વિદ્યાર્થી હોસ્ટેલમાં ભણે છે તે હોસ્ટેલનું સર્ટિફિકેટ અહીં અપલોડ કરો. અપલોડ કરવા માટે તમારા બ્રાઉઝર ઉપર ક્લિક કરો, જે તે ફોલ્ડરમાંથી ડોક્યુમેન્ટ લઈને ઓપન કરીને અપલોડ ઉપર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. ત્યારબાદ ફોટો અપલોડ કરો. બધી જ વસ્તુ અપલોડ થઈ ગયા બાદ સેવ એઝ ડ્રાફ્ટ પર ક્લિક કરો. જો તમારે એકવાર ડ્રાફ્ટની પ્રિન્ટ કાઢી અથવા ડ્રાફ્ટ ડાઉનલોડ કરી ચેક કરી લેવું. જો કોઈ તમને ભૂલ જણાય તો ફરીથી સુધારી શકો છો. ત્યારબાદ કન્ફર્મ આપવા માટે વેરીફાઈ મોબાઈલ નંબર પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી પડશે. ઓટીપી દાખલ કરી કન્ફર્મ પર ક્લિક કરો. કન્ફર્મ પર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા તમારે લાલ અક્ષરે જો confirm and final submit highlight થઈ જશે, તેની પર ક્લિક કરો. તેની પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સક્સેસફુલી ભરાઈ ગયું છે. હવે પ્રિન્ટ પર ક્લિક કરી પ્રિન્ટ કાઢી લેશો અને કોઈ પણ તમારી સ્કૂલ, કોલેજમાં જ્યાં પણ જમા કરો ત્યાં જમા કરાવી શકો છો. Thank you મિત્રો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવી.